Surendranagar માં ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ પણ આવી પહોંચ્યા છે. સીધી જ વાતચીત કરીશું brijraj solanki પાસે. આજે ખેડૂતોને લઈને મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, કરદા પ્રથાને લઈને કઈ પ્રકારે વિરોધ કરવામાં આવશે?
સૌપ્રથમ તો Navajivan Newsના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો પણ ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે જે રીતના 31 ઓક્ટોબર આમ આદમી પાર્ટી દ્વારા કડદા પ્રથા અને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે ખેડૂતો સાથે જે તાજેતરમાં અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal સાહેબ અને સાથોસાથ પંજાબની આન બાન અને શાન ભગવંત માનજી પણ આજે ઉપસ્થિત થવાના છે. ત્યારે લાખોની સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી આજે ખેડૂતો આમ આદમી પાર્ટીને સમર્થન આપવા માટે આવ્યા છે. જે કાર્યકર્તાઓ, જે નેતાઓ, જે ક્રાંતિકારીઓ અત્યારે જેલની અંદર છે, ખેડૂતોના કારણે જેલની અંદર છે, એમને સાથ સહકાર આપવા માટે આવ્યા છીએ. અને સાથોસાથ આજના દિવસે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે અમે અનેક માંગણીઓ સરકાર પાસે મૂકવાના છીએ અને જો આ માંગણીઓ સંતુષ્ટવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી લાખો ખેડૂતો સાથે ગાંધી ચિંધ્યો માર્ગ અપનાવશે, ગાંધીનગરનો માર્ગ અપનાવશે, વિધાનસભા ઘેરશે અને આંદોલન પણ કરવાની છે.
પણ અગાઉ જે મહાપંચાયત યોજાઈ હતી હળદરમાં, ત્યાં સભા થાય એ પહેલા જ પથ્થરમારો થઈ ગયો અને ત્યારબાદ ખેડૂતો છે તેમને જેલમાં જવાનો વારો આવ્યો છે. આજે ખેડૂતો જે જેલમાં છે તેને લઈને કોઈ જાહેરાત કરવામાં આવશે? તેમને કાયદાકીય લડત કેવી રીતે રહેશે?
જી, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું એવું ષડયંત્ર હતું, એવી નીતિ હતી કે આ લોકો ઉપર આપણે લાઠીચાર્જ કરશું, આ લોકો ઉપર ટીયર ગેસો છોડશું, આ લોકોના હાથ પગ તોડી નાખશું, ખોટા કેસ કરીને જેલમાં નાખશું તો આ ખેડૂત ક્યારેય બહાર નહીં નીકળે. પરંતુ આજે તમે મેદની જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં આજે ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે અમારા હક અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટી હવે મેદાનમાં આવે અને આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે એમાં ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબા તોડ જવાબ દઈને અને નિસ્ત નાબૂદ કરવાના છીએ.
પણ બ્રિજરાજભાઈ, જે ત્યાં પથ્થરમારો થયો ત્યારબાદ ઘરમાંથી કાઢી કાઢીને ખેડૂતોને બહાર લાવવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યો, શું લાગે છે ગાંધીનગરથી કોઈ આદેશ મળ્યો હશે?
100% જ્યારે જ્યારે પણ ભૂતકાળમાં આપણે જોયું છે કે કોઈ પણ આંદોલન કરતું હોય, કોઈ પણ પોતાની હક અધિકારની માંગ મૂકતું હોય ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એનો ડર લાગે છે અને ડરના કારણે શાંતિ ડોળવાના પ્રયત્ન કરે છે. જે ક્રાંતિકારી યોદ્ધાઓ જે ખેડૂતોનો અવાજ ઉઠાવતા હોય, યુવાનોનો, મહિલાઓનો અવાજ ઉઠાવતા હોય, એ આંદોલનને દબાવી દેવાના ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ષડયંત્ર કરે છે. પરંતુ હું આપના માધ્યમથી એમને કહેવા માંગીશ કે તમારી જેલમાં એ તાકાત નથી કે અમારી જેવા યુવાનોને ક્રાંતિ કરતા રોકી શકે, તમારા દંડાઓમાં એ દમ નથી કે આમ આદમી પાર્ટીને રોકી શકે. આવનારા દિવસોમાં છેલ્લા શ્વાસ સુધી ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટી લડવાની છે.
તમે કહો છો કે સરકાર ડરી રહી છે, તો એ જે ગામમાં જે આહવાન કર્યું હતું એ તો raju karpada દ્વારા કરવામાં આવ્યું હતું, તો રાજુ કરપડાથી સરકાર ડરી રહી છે કે જે પ્રકારે એમને સમર્થન મળી રહ્યું હતું?
100% રાજુભાઈ કરપડા ખેડૂતોના આગેવાન છે, ખેડૂતોના મસીહા છે અને આ સરકાર રાજુભાઈ કરપડાથી ડરી રહી છે, પ્રવીણભાઈ રામથી ડરી રહી છે. ઈશુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, આમ આદમીથી ડરી રહી છે, સામાન્ય લોકોથી ડરી રહી છે. આજ દિન સુધી કોઈ પણ વિપક્ષના નેતાઓને આ રીતના જેલમાં મોકલવામાં નથી આવ્યા, પરંતુ ભૂતકાળની અંદર પણ આપણે જોયું કે ચૈતર વસાવાને 307ના કેસોમાં ફસાવીને જેલમાં મોકલવામાં આવ્યા, ગોપાલભાઈને જેલમાં મોકલવામાં આવ્યા, ઈસુદાનભાઈને જેલમાં મોકલવામાં આવ્યા અને હવે રાજુભાઈ અને પ્રવીણભાઈને પણ જેલમાં મોકલવામાં આવ્યા. પરંતુ આમ આદમી પાર્ટી આંદોલનની કોખમાંથી જન્મેલી પાર્ટી છે. અમે ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. અમે તમારી તાનાશાહીથી ડરવાના નથી કે ઝૂકવાના નથી.
પરંતુ લાંબા સમયથી જે ખેડૂતો જેલમાં બંધ છે, raju karpada જેલમાં બંધ છે, pravin ram બંધ છે, તો તમને લાગે છે કે આ કોઈ ષડયંત્રનો ભાગ છે? આગામી સમયમાં ચૂંટણી આવવાની છે, એના ભાગરૂપે આ બધું થઈ રહ્યું છે?
આ ગમે એટલો ષડયંત્ર કરી લે, આ ગમે એટલા પ્લાનિંગો કરી લે, પરંતુ હવે ખેડૂતોએ પોતાનું મન મક્કમ બનાવી લીધું છે. ગુજરાતનો 54 લાખ ખેડૂતો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબા તોડ જવાબ દેવા માટે આવનારી ચૂંટણીઓમાં આગળ વધશે.
જી બિલકુલ, આપણે સાંભળ્યા brijraj solankiને, જેમણે આમ આદમી પાર્ટીના નેતા છે અને આજે જેમણે જે ખેડૂત મહાપંચાયત યોજાવાની છે તેને લઈને, જે ખેડૂતો જેલમાં છે તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી હતી અને આમ આદમી પાર્ટી જેલથી નથી ડરવાની તે પ્રકારના નિવેદન છે તે brijraj solanki દ્વારા આપવામાં આવ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા.